Preview.
ડીસા ગ્રામ્ય મામલતદારે સવારની પહોળમાં બનાસ નદીમાં પહોંચી રેતી ભરેલા ડમ્પરો ઝડપી પાડ્યા. ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો. બનાસકાંઠા ડીસા પાસેથી પસાર થતી બનાસ નદીમાંથી છેલ્લા કેટલાય સમયથી મોટા પાયે રેતીની ચોરી કરતા ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. આજે ગેરકાયદેસર રીતે ઓવરલોડ રેતી ભરીને જતા ૪ ડમ્પર ઝડપાયા છે. ડીસા ગ્રામ્ય મામલતદાર સહિતની ટીમે ખાનગી વાહનોમાં પહોંચી રેડ કરી હતી. ડીસા પાસેથી બનાસ નદીમાંથી ગેરકાયદેસર રેતીની તસ્કરી થતી હોવાની ફરિયાદ થઈ હતી, જેથી ફરિયાદને પગલે ડીસા ગ્રામ્ય મામલતદાર BS દરજી સહિતની ટીમે તપાસ શરૂ કરી હતી અને આજે વહેલી સવારે ખાનગી વાહનોમાં બેસી ટીમ બનાસ નદીએ પહોંચી હતી, જ્યાં બનાસ નદીમાંથી રેતી ભરીને પસાર થઈ રહેલા શંકાસ્પદ ડમ્પરોને રોકાવી તલાશી લેતા મોટા ભાગના ડમ્પર રોયલ્ટી પાસ વગરના અને ઓવરલોડ રેતી ભરેલા હોવાનું જણાવ્યું હતું. જેથી મામલતદારની ટીમે ઓવરલોડ રેતી ભરેલા ૪ ડમ્પરને ઝડપી પાડ્યા હતા, તેમજ અંદાજિત 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ડમ્પરના માલિકોને દંડ ફટકારવાની કાર્યવાહી હાથ ધરી હતી. મામલતદારની ટીમે અચાનક ખાનગી રીતે વોચ રાખી રેડ કરી કાર્યવાહી કરતા અન્ય ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો. આ અંગે ગ્રામ્ય મામલતદાર BS દરજીએ જણાવ્યું હતું કે બનાસ નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન થતું હોવાની લોકોની ફરિયાદના અનુસંધાને આજે વહેલી સવારે ૬ વાગ્યે હું મહેસૂલ નાયબ મામલતદાર, ૩ સર્કલ ઓફિસર, રેવન્યુ તલાટી, ક્લાર્ક, ઓપરેટર અને પટાવાળા સહિતની ટીમે બનાસ નદીમાં ડ્રાઈવ કરી હતી, જ્યાં ૬ ડમ્પરો પકડાયા હતા. જેની તપાસ કરતા ૨ ડમ્પર રોયલ્ટી પાસ વાળા હોવાથી છોડી દેવામાં આવ્યા છે, જ્યારે ૨ ડમ્પર રોયલ્ટી ભર્યા વગરના અને ૨ ડમ્પર ઓવરલોડ રેતી ભરેલા હોવાનું જાણવા મળતા તેથી અમોએ કુલ ૪ ડમ્પર જપ્ત કર્યા છે અને આગળની કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગ પાલનપુરને રિપોર્ટ મોકલી આપ્યો છે. જ્યારે રાત્રિ દરમિયાન ગેરકાયદેસર રીતે ભરીને દોડતા વાહન ચાલકો સામે સતત બનાસ નદીમાં વોચ રાખી ગેરકાયદેસર રીતે ખનન કરતા લોકો સામે રોજબરોજ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું ગ્રામ્ય મામલતદાર બકુલેશ દરજી દ્વારા જણાવ્યું હતું.
આજે સવારે 6 વાગે હું અને મારા નાયબ મામલતદાર મહેસૂલ, 3 સર્કલ ઓફિસરશ્રીઓ, રેવન્યુ તલાટીશ્રીઓ, ક્લાર્ક અને ઓપરેટરો પટાવાળા સાથે લોકોની ફરિયાદના અનુસંધાને અમે બનાસ નદીમાં એક ડ્રાઈવ કર્યું. એ ડ્રાઈવમાં અમારા હસ્તક 6 આઈવા અમને મળ્યા. એ 6 આઈવા અમે ઓફિસમાં અમારે ત્યાં કબજે લીધા અને એ 6 6 આઈવાનું અમે તોલમાપ માટે વજન કાંટે મોકલ્યા અને એ વજન કાંટામાં બે જે આઈવા હતી એ વજન પ્રમાણે મળી રહી. બે આઈવા છે એ રોયલ્ટી પરમિટ વગરની હતી, અમે જપ્ત લીધી છે અને બે ઓવરલોડ રેતી હતું એટલે એ પણ કાયદાકીય રીતે અમે સરકાર હસ્તક જપ્ત લીધી છે અને એનો રિપોર્ટ ભૂસ્તર શાસ્ત્રી શ્રી ખાણ અને ખનીજ વિભાગ બનાસકાંઠા પાલનપુરને અમે આજે મોકલીએ છીએ. અને જે જે ખોટા અને લીઝ વગરના કે જે પરમિટ નથી એ લોકોને અમે પકડવા માટે સતત અમારું વોચ અમે બનાસ નદીમાં રાખીશું. રાત્રે પણ જે ઓવરલોડ ટ્રકો ફરે છે એની પણ અમે સતત જાંચ રાખીશું અને લોકોની ફરિયાદને અમે પૂરતો ન્યાય આપીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
સાહેબ, અત્યારે જે અમારા મુદ્દામાલ પકડેલ છે એમાં ભૂસ્તર શાસ્ત્રીની ટીમ કોઈ અહીં હાજર આવે છે કે નહીં?
ના, ભૂસ્તરશાસ્ત્રી નહોતા એમાં તો, અને એમના કોઈ સર ઇન્સ્પેક્ટરને મેં જાણ તો નથી કરી, મેં મારા સ્ટાફને જ લઈને અમે ગયા હતા એટલે એ લોકોને જાણ પણ નથી કરી અમે.
ઓકે.